Hello friends, welcome to Super Saheliya. Friends, આજે આપણે બનાવવાના છે બે અલગ અલગ રીતે chakri, એક તળેલી અને એક તળિયા વગરની. ચોખાના લોટની બનાવવાના છે. મેઝરિંગ કપનો 1 કપ ચોખાનો લોટ લીધો છે, સામે પા કપ રોસ્ટેડ દાળિયા લીધા છે. આ દાળિયાનો આપણે કરકરો પાવડર કરવાના છે. અહીંયા પા કપ જેટલા દાળિયા મેં લીધા છે. મિક્સરના જારમાં લઈ લઈશું. જારનું ઢાંકણું બંધ કરી કરકરો પાવડર એનો કરવાનો છે. પાવડર આપણો તૈયાર છે, જેને આપણે લઈ લઈશું. પાવડર કરતી વખતે એને દરદરો રાખવાનો છે, પણ એ પણ વાતનું ધ્યાન રાખવાનું છે કે કોઈ બી દાળિયો આખો ન રહી જાય. સરસ કરકરો પાવડર આપણે ચોખાના લોટમાં મેળવી લીધો છે. હવે એક પેન ગેસ પર મૂકી દઈશું. 1 કપ ભરીને પાણી લઈશું. પાણીને પેનમાં એડ કરીશું. હવે એને ગરમ થવા દેવાનું છે. સાથે સાથે બીજા મસાલા જે આપણે ચકરીમાં એડ કરવાના છે એ નાખતા જઈશું. સૌથી પહેલાં અડધી ચમચી ભરીને જીરું, આખું જીરું હાથેથી મસળીને એડ કરી લીધું છે. હવે આપણે એડ કરી લઈશું એમાં મરચું અડધી ચમચી, હળદરનો પાવડર અડધી ચમચી. મરચું વધારે થોડી તીખી ગમતી હોય તો થોડું આગળ પડતું કે પછી લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકાય છે. સાથે સાથે અહીંયા આપણે એડ કરી લેવાનું છે તલ. તલ થોડા આગળ પડતા એડ કરવાના છે. અહીંયા 1.5 ટીસ્પૂન ભરીને તલ હું એડ કરી રહી છું. સફેદ તલ છે. ચોખાની ચકરીમાં તલનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે, એટલે તલ થોડા આગળ પડતા એડ કરવાના છે. હવે આપણે સિંગ તેલ એડ કરવાનું છે. 2 મોટી ચમચી ભરીને સિંગ તેલ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બધા મસાલા પાણીમાં આપણે એડ કરતા જવાનું છે અને પાણી આ રીતે થોડું ગરમ થઈ ઉકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. બસ આ રીતે થોડું પાણી થાય પછી એમાં મીઠું એડ કરી અને ધીમે ધીમે લોટ આપણે જે છે એ એડ કરી લઈશું. અહીંયા મેં પોણી ચમચી ભરીને મીઠું એડ કરી લીધું અને હવે લોટ થોડો થોડો એડ કરી હલાવતા જઈશું અને પાણીમાં સરખી રીતે લોટને આપણે મિક્સ કરી દઈશું. તો જો આ રીતે બધો લોટ એડ કરી લીધો છે. પાણીમાં સરખી રીતે લોટને મિક્સ કરી દઈશું. હવે ગેસ મેં બંધ કરી દીધો છે. પા કપ જેટલું પાણી આ રીતે હથેળીમાં લઈ અને થોડું થોડું સ્પ્રિંકલ કરતા જઈશું, લોટ ભેગો કરતા જઈશું. ગેસ અત્યારે બંધ છે. પા કપ જેટલું પાણી લગભગ બધું જ એડ કરી અને હવે એમાં એક મોઇશ્ચર આવી ગયું છે લોટમાં અને લોટ લગભગ બધો ભેગો થઈ ગયો છે. બસ આ સ્ટેજે હવે એને ટ્રાન્સફર કરી લઈશું એક પહોળા વાસણમાં, એટલે સાધારણ ઠંડો પડી જશે અને હાથેથી સરખી રીતે એને ભેગો કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, એક વાડકી ચોખાનો લોટ, પા કપ જેટલો લીધો તો આપણે દાળિયાનો લોટ અને હવે એમાં 1.25 કપ જેટલું પાણી એડ કરી અને આ રીતે પરફેક્ટ ચકરીનો લોટ આ માપ પ્રમાણે એકદમ સરસ બંધાઈને તૈયાર થઈ જાય છે. લોટ બધો જ મેં ભેગો કરી લીધો છે. થોડો સ્મૂધ આપણે આ રીતે કરી લઈશું.
પરફેક્ટ એનું ટેક્સચર અને આ રીતની એનું કન્સિસ્ટન્સી આવી ગઈ છે. ઢાંકી દઈશું 15એક મિનિટ માટે, સાઈડ પર મૂકી દઈશું. અને આ બાજુ આપણે ચકરી પાડવા માટે આવી સ્ટારવાળી જાળી લઈ લઈશું. પિત્તળનો આવો સંચો કે પછી સ્ટીલનો જે આવે છે એ ચકરી પાડવા માટે તૈયાર કરી લેવાનો છે. સંચાને ગ્રીસ કરવાની જરૂર નથી, બસ આ રીતે તૈયાર કરી અને હવે આપણે તળિયા વગર અને તળીને બે અલગ અલગ ચકરી બનાવવાના છે. તળિયા વગર આપણે આ રીતે ઓટીજી ઓવનમાં બનાવવાના છે. ઓવનની ટ્રે લઈ લીધી છે, બટર પેપર મૂકી દીધું છે, ઓવન પ્રીહીટ કરવા માટે મૂકી દીધું છે. અહીંયા મેં 15 મિનિટના ટાઈમે સેટ કર્યું છે અને 175 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રાખ્યું છે. 5એક મિનિટ માટે સૌથી પહેલાં ઓવનને પ્રીહીટ કરીશું અને એ દરમિયાનમાં બટર પેપર પર ડાયરેક્ટ સંચાથી ચકરી પાડી લઈએ. ચકરી પાડવા માટે હવે સંચો લઈ લીધો છે અને એમાં આ જે લોટ છે એને આપણે અડધો પહેલાં સંચામાં આ રીતે મસળીને ભરી લઈએ. આજે આપણે તળીને અને ઓવનમાં એમ બે રીતે ચકરી બનાવીશું, જેથી આપણને ડિફરન્સ ખબર પડે કે તળેલી ચકરી અને ઓવનમાં બનાવેલી ચકરીમાં શું ડિફરન્સ છે. બટર પેપર પર ડાયરેક્ટ સંચાથી આ રીતે ચકરી પાડવાની છે. સંચો આ રીતે ઉપરથી ફેરવતા જવું હાથો અને ગોળ ગોળ ફેરવતા જવું એટલે ગોળ ગોળ આપણી ચકરી બધી તૈયાર થશે. બટર પેપર ઉપર ચોંટ્યા વગર સરસ ચકરી આ રીતે પડતી હોય છે અને ઓવનની ટ્રે ઉપર ચોંટશે પણ નહીં. બટર પેપરનો ઉપયોગ ખાસ કરજો જ્યારે તમે ઓવનમાં આ રીતે ચકરી બનાવતા હોય ત્યારે. ચકરી બધી પાડી ઉપરથી આ રીતે સિલિકોન બ્રશથી થોડું શીંગતેલ ગ્રીસ કરી લઈશું એટલે આપણને તળેલું ખાવાનો થોડો અહેસાસ આવે અને ટેસ્ટમાં પણ વધારે સારી લાગે. ચકરી આપણી બધી જ આ રીતે પાડીને તૈયાર છે, જેને આપણે પ્રી હીટેડ ઓવનમાં પહેલાં 10 મિનિટ માટે અને પછીથી બીજી 4થી 5 મિનિટ માટે એમ કરીને ટોટલ મેં 15એક મિનિટ માટે ચકરી રાખી અને સરસ આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો. હજી થોડીવાર માટે ગરમ ગરમ ઓવનમાં મૂકી રાખીશ એટલે ગોલ્ડન કલર થોડો આવી જશે. અને આ રીતે થોડી અડધી ચકરી મેં તળીને બનાવી, જે આ રીતે ગરમ થયેલા તેલમાં મીડિયમ ફ્લેમે એને તળી લેવાની છે. આ રીતે ઝારામાં ટ્રાન્સફર કરી અને તેલમાં લઈ લઈશું અને બસ ગરમ થયેલા તેલમાં મીડિયમ ફ્લેમે એને તળવાથી એ પણ સરસ ગોલ્ડન તૈયાર થાય છે. આ તમે જોઈ શકો છો, જે ટિશ્યુ પેપરમાં રાખી છે એ ચકરી તેલમાં તળેલી છે અને જે ઓવનમાં બનાવેલી છે એ મેં લેફ્ટ સાઈડ પર રાખેલી છે એ ચકરી છે. બેવ ચકરી ટેસ્ટ કરી, ક્રિસ્પી તો બેવ છે, સોફ્ટ પણ એટલી જ છે. તો તળેલી વસ્તુ જ્યારે છોડવાની ડૉક્ટરે ઘરમાં અમુક સભ્યોને સલાહ આપી હોય ત્યારે તમે આ રીતે ઓવનમાં અને તળીને બેવ ચકરી બનાવી શકો છો. તો ચોક્કસ રેસીપી ટ્રાય
જોતા રહેજો Super Saheliya. Thank.